બાળકના વ્યક્તિત્વના વિકાસમાં મુખ્ય ભૂમિકા કોણ ભજવે છે? તો જવાબ આવશે સી, પરિવાર. પ્રશ્ન નંબર એકસો બે, નૈતિક વિકાસ કઈ વસ્તુ વધારેથી કઈ વસ્તુથી વધારે થાય છે? તો સી, મૂલ્ય આધારિત વાતચીતથી. પ્રશ્ન નંબર એકસો ત્રણ, બાળકને કઈ વસ્તુ સૌથી વધુ શીખવે છે? તો એ, અનુભવ. પ્રશ્ન નંબર એકસો ચાર, વધારે ચીડિયાપણું કઈ વસ્તુનું લક્ષણ છે? તો જવાબ આવશે સી, માનસિક તાણ. પ્રશ્ન નંબર એકસો પાંચ, રમતગમત કયા વિકાસને આગળ વધારે છે? તો જવાબ આવશે સી, શારીરિક અને સામાજિક વિકાસ. પ્રશ્ન નંબર એકસો છ, ઘરનું અસુરક્ષિત વાતાવરણ બાળકને શું આપે છે? તો જવાબ આવશે બી, માનસિક અસ્થિરતા. પ્રશ્ન નંબર એકસો સાત, બાળકને સૌથી વધુ પ્રેરણા કઈ ક્યાંથી મળે છે? તો જવાબ આવશે બી, વર્તનનું મોડલમાંથી. પ્રશ્ન નંબર એકસો આઠ, વારસાગતતા કઈ બાબત નક્કી કરે છે? તો જવાબ આવશે એ, જન્મજાત ક્ષમતાઓ. પ્રશ્ન નંબર એકસો નવ, ભાવનાઓ નિયંત્રિત કરવી શીખવા માટે શું જરૂરી છે? તો જવાબ આવશે સી, સામાજિક અનુભવ. પ્રશ્ન નંબર એકસો દસ, બાળકને અતિશય સ્વતંત્રતા આપવાનું પરિણામ શું છે? તો જવાબ આવશે શિસ્તની ઉણપ. પ્રશ્ન નંબર એકસો અગિયાર, બાળકને સ્વસ્થ રહેવા માટે શું જરૂરી છે? તો જવાબ આવશે સી, સંતુલિત આહાર. પ્રશ્ન નંબર એકસો બાર, પ્રારંભિક અનુભવો સૌથી વધુ અસર શું કરે છે? તો જવાબ આવશે એ, ભવિષ્યના વિકાસ પર. પ્રશ્ન નંબર એકસો તેર, કઈ વસ્તુ બાળકની સ્મૃતિ વધારે છે? તો જવાબ આવશે બી, વારંવાર પુનરાવર્તન. પ્રશ્ન નંબર એકસો ચૌદ, શિક્ષણનું વર્તન બાળકોને કેવી અસર કરે છે? તો જવાબ આવશે બી, ખૂબ જ અસર કરે છે. પ્રશ્ન નંબર એકસો પંદર, બાળકોમાં વિશ્વાસ ક્યાંથી વધે છે? તો જવાબ આવશે બી, વચન પૂરું કરવાથી. પ્રશ્ન નંબર એકસો સોળ, વધુ સ્પર્ધાત્મક વાતાવરણનું પરિણામ શું છે? તો જવાબ આવશે સી, માનસિક દબાણ. પ્રશ્ન નંબર એકસો સત્તર, વારસાગત પર્યાવરણને સંયુક્ત રીતે શું કહેવાય છે? તો જવાબ આવશે બી, વિકાસ પ્રક્રિયા. પ્રશ્ન નંબર એકસો અઢાર, માતા પિતાની લડાઈ બાળકોમાં સૌથી વધુ શું પેદા કરે છે? તો જવાબ આવશે સી, ચિંતા. પ્રશ્ન નંબર એકસો ઓગણીસ, બાળકની બોલવાની કુશળતા કઈથી વધે છે? તો જવાબ આવશે બી, સતત સંવાદથી. પ્રશ્ન નંબર એકસો વીસ, બાળકને શું સૌથી વધુ અનુકરણ કરે છે? તો જવાબ આવશે સી, માતા પિતા.
પ્રશ્ન નંબર એકસો એકવીસ, સર્જનાત્મકતા બાળકની મુખ્ય ખાસિયત કઈ છે? તો જવાબ આવશે બી, કુતૂહલ. પ્રશ્ન નંબર એકસો બાવીસ, માતા પિતાના અનિયમિતતાથી બાળકોમાં શું પેદા થાય છે? તો જવાબ આવશે બી, ગૂંચવણ. પ્રશ્ન નંબર એકસો ત્રેવીસ, પરિવારનું શૈક્ષણિક વાતાવરણ કઈ બાબત વધારે હોય છે? તો જવાબ આવશે અભ્યાસની પ્રેરણા પર. પ્રશ્ન નંબર એકસો ચોવીસ, બાળકી ગાળો કેમ શીખે છે? તો જવાબ આવશે સી, જે સાંભળે છે તેનું અનુકરણ કરે છે. પ્રશ્ન નંબર એકસો પચીસ, બાળકોની સમસ્યા ઉકેલવાની શક્તિ કઈ રીતે વધે છે? તો જવાબ આવશે બી, પોતે પ્રયત્ન કરવાથી. પ્રશ્ન નંબર એકસો છવ્વીસ, વિટામિન એની ઉણપ શું લાવે છે? તો જવાબ આવશે એ, રતાંધળાપણું. પ્રશ્ન નંબર એકસો સત્યાવીસ, બાળકોમાં અસહકારનું મુખ્ય કારણ શું છે? તો જવાબ આવશે સી, ટીકા અને દંડ. પ્રશ્ન નંબર એકસો અઠ્યાવીસ, નૈતિકતા ક્યાંથી ઊભી થાય છે? તો જવાબ આવશે બી, પરિવારના વર્તન પરથી. પ્રશ્ન નંબર એકસો ઓગણત્રીસ, ગર્ભમાં માતા પિતાની ઉદાસીનતાથી શું અસર થાય છે? તો જવાબ આવશે બાળકનું ઓછું વજન, જન્મ સમયે બાળકનું વજન ઓછું હોય છે. પ્રશ્ન નંબર એકસો ત્રીસ, બાળકના વિકાસમાં શિક્ષકની ભૂમિકા શું છે? શિક્ષકની મુખ્ય ભૂમિકા હોય છે બાળકના વિકાસમાં. પ્રશ્ન નંબર એકસો એકત્રીસ, બાળકની ભાવના કઈ રીતે સમજાય છે? તો જવાબ આવશે ચહેરા અને વર્તનથી. પ્રશ્ન નંબર એકસો બત્રીસ, ખોટી મિત્રતાથી શું વધારશે? તો જવાબ આવશે ખોટું વર્તન. પ્રશ્ન નંબર એકસો તેત્રીસ, સારો શિક્ષક શાનું ધ્યાન રાખશે? તો જવાબ આવશે સી, વિદ્યાર્થીઓની જરૂરિયાતનું. પ્રશ્ન નંબર એકસો ચોત્રીસ, બાળકને સહકાર સી રીતે શીખવાય છે? તો જવાબ આવશે સી, સહકારના અનુભવના કારણે. પ્રશ્ન નંબર એકસો પાંત્રીસ, બાળકમાં ઉત્સાહ કયા પરિબળથી વધે છે? તો જવાબ આવશે બી, પ્રોત્સાહનથી. પ્રશ્ન નંબર એકસો છત્રીસ, સતત વિડીયો ગેમ શું ઓછું કરે છે? તો જવાબ આવશે ડી, બધું જ, ધ્યાન, સર્જનાત્મકતા, ઊંઘ, બધું જ. પ્રશ્ન નંબર એકસો સાડત્રીસ, બાળકના વર્તનમાં ઝડપી ફેરફાર કેમ થાય છે? તો જવાબ આવશે એ, ઉંમર અને સ્વભાવના કારણે. પ્રશ્ન નંબર એકસો આડત્રીસ, બાળકને પ્રશ્ન જ ન પૂછે તો શું ગણી શકાય? તો જવાબ એ, કૌતૂહલ એનામાં ઘટી ગયું છે એવું ગણી શકાય. પ્રશ્ન નંબર એકસો ઓગણચાલીસ, બાળકો ડર કેવી રીતે ઘટાડાય છે? તો જવાબ આવશે બી, વધુ સમજાવી પ્રોત્સાહિત કરીને. પ્રશ્ન નંબર એકસો ચાલીસ, ડે કેરનું સકારાત્મક લાભ શું થાય છે? તો જવાબ આવશે બી, સામાજિક વિકાસ. પ્રશ્ન નંબર એકસો એકતાલીસ, વધુ મીઠાઈ ખાવાથી શું થાય? તો જવાબ આવશે બી, ચીડિયાપણું. પ્રશ્ન નંબર એકસો બેતાલીસ, માતા પિતાની હાજરી બાળકોને શું આપે છે? તો જવાબ આવશે સી, ભાવનાત્મક આધાર. પ્રશ્ન નંબર એકસો તેતાલીસ, બાળકને સર્જનાત્મકતા ક્યારે મળે છે? તો જવાબ આવશે એ, સ્વતંત્ર પ્રયત્નો વખતે. પ્રશ્ન નંબર એકસો ચુમ્માલીસ, બાળકે ગાળો બોલે તો શું કરવું જોઈએ? તો જવાબ આવશે સી, માતા પિતાને પોતાના વર્તન સુધારવું જોઈએ. પ્રશ્ન નંબર એકસો પિસ્તાલીસ, કિશોરાવસ્થામાં કઈ બાબતમાં સૌથી વધુ સંવેદનશીલ હોય છે? તો જવાબ આવશે સી, ભાવાત્મક ફેરફાર. પ્રશ્ન નંબર એકસો છેતાલીસ, શિક્ષક માતા પિતા મળીને શું કરી શકે છે? તો જવાબ આવશે સી, બાળકનો સર્વાંગી વિકાસ કરી શકે છે. પ્રશ્ન નંબર એકસો સુડતાલીસ, બાળકને શું શાળામાં બાળક શું શીખે છે? તો જવાબ આવશે સી, સામાજિક જીવનની પદ્ધતિ. પ્રશ્ન નંબર એકસો અડતાલીસ, બાળકમાં સ્વભાવમાં બદલાવનું કારણ શું છે? તો જવાબ આવશે એ, પર્યાવરણ. પ્રશ્ન નંબર એકસો ઓગણપચાસ, વધુ ડરવાથી બાળક શું બને છે? તો જવાબ આવશે સી, અસુરક્ષિત. પ્રશ્ન નંબર એકસો પચાસ, શબ્દ ભંડાર વધારવાનું શ્રેષ્ઠ સાધન કયું છે? તો જવાબ આવશે સી, વાંચન અને સંવાદ. પ્રશ્ન નંબર એકસો એકાવન, જન્મ સમયે બાળકનું વજન શું દર્શાવે છે? તો જવાબ આવશે બી, પોષણ અને માતાના સ્વાસ્થ્યનું સ્તર. પ્રશ્ન નંબર એકસો બાવન, બાળકનો સમ સમાનગી વિકાસ કઈ પ્રક્રિયાથી થાય છે? તો જવાબ આવશે બી, વારસાગત અને વારસાગત પ્લસ પર્યાવરણ. પ્રશ્ન નંબર એકસો ત્રેપન, ગર્ભાવસ્થા દરમિયાન થયેલા તાણની અસર કરે છે? તો જવાબ આવશે મગજ અને વિકાસ પર. પ્રશ્ન નંબર એકસો ચોપન, ભાષા વિકાસમાં સંવાદ શું છે? તો જવાબ આવશે બી, ઇનપુટ. પ્રશ્ન નંબર એકસો પંચાવન, સમવયસ્કનો જૂથ બાળકમાં શું વિકસાવે છે? તો જવાબ આવશે એ, સામાજિક કુશળતા. પ્રશ્ન નંબર એકસો છપ્પન, કયા પરિબળ બદલા બદલાઈ શકતો નથી? તો જવાબ આવશે સી, વારસાગતતા. પ્રશ્ન નંબર એકસો સત્તાવન, વધુ લાડપ્યાર શું બનાવે છે? તો જવાબ આવશે સી, નિર્ભરતા.
બાળકનો પ્રથમ શિક્ષક કોણ હોય છે? તો જવાબ આવશે સી, તેની માતા. એકસો ઓગણસાઠ, માતાની ભાવ સ્થિરતા બાળકને શું આપશે? તો જવાબ આવશે બી, સુરક્ષા ભાવ. રમત ગમતમાં ભાગ લેવાથી શું વિકસે છે? તો જવાબ આવશે બી, સામાજિક વત્તા ભાવનાત્મક વિકાસ. એકસો એકસઠ નંબરનો પ્રશ્ન, બાળકના વિકાસ માટે સકારાત્મક પ્રતિસાદ શું કરે છે? તો જવાબ આવશે બી, આત્મવિશ્વાસ વધારશે. એકસો બાસઠ નંબરનો પ્રશ્ન, જીવનને જોઈવા જોવાની દ્રષ્ટિ ક્યાંથી બને છે? તો જવાબ આવશે બી, સમાજ અને પરિવાર પરથી તરફથી. એકસો ત્રેસઠ, ભાષાના વિકાસની શરૂઆત ક્યાંથી થાય છે? તો જવાબ આવશે બી, માતાના અવાજથી. એકસો ચોસઠ નંબરનો પ્રશ્ન, બાળકનું આઈક્યુ કોના પ્રભાવથી બને છે? તો જવાબ આવશે બી, વારસા પ્લસ શીખવાથી. એકસો પાંસઠ નંબરનો પ્રશ્ન, દંડનો વધુ ઉપયોગ શું બનાવે છે? તો જવાબ આવશે બી, એકલતા. એકસો છાસઠ નંબરનો પ્રશ્ન, કયું પરિબળ માનસિક વિકાસને નુકસાન કરે છે? તો જવાબ આવશે બી, તાણ. એકસો સડસઠ નંબરનો પ્રશ્ન, માતા પિતા અને બાળકનો સંબંધ કેવો હોવો જોઈએ? તો જવાબ આવશે બી, વિશ્વાસ આધારિત. એકસો અડસઠ નંબરનો પ્રશ્ન, શાળાનું વાતાવરણ વિકાસમાં શું કરે છે? તો જવાબ આવશે બી, સામાજિક વત્તા બૌદ્ધિક પ્રગતિ. એકસો ઓગણસિત્તેર નંબરનો પ્રશ્ન, કયું પરિબળ સામાજિક વિકાસ માટે જરૂરી છે? તો જવાબ આવશે એ, મિત્રો. એકસો સિત્તેર નંબરનો પ્રશ્ન, સૌથી ઝડપી વિકાસ ક્યારે થાય છે? તો જવાબ આવશે બી, જન્મથી પાંચ વર્ષ સુધી. એકસો એકોતેરનો પ્રશ્ન, વધુ ટીકા કરવાથી બાળક શું કરે છે? તો આત્મવિશ્વાસ ગુમાવે છે. એકસો બોતેરનો નંબરનો પ્રશ્ન, જન્ય પરિબળોનું ઉદાહરણ શું છે? તો જવાબ આવશે આંખનો રંગ. એકસો તોતેર નંબરનો પ્રશ્ન, પર્યાવરણ પરિબળનું ઉદાહરણ શું છે? તો જવાબ આવશે બી, ખોરાક. એકસો ચુમ્મોતેર નંબરનો પ્રશ્ન, ગેમિંગ લત કઈ ક્ષમતા ઘટાડે છે? તો જવાબ આવશે ધ્યાનની. એકસો પંચોતેર નંબરનો પ્રશ્ન, સોશિયોલોજી ક્યાંથી થાય છે? તો જવાબ આવશે પરિવાર અને સમાજથી. એકસો છોતેર નંબરનો પ્રશ્ન, બાળકનું વર્તન બદલવામાં મહત્વની ભૂમિકા કોણ ભજવે છે? તો જવાબ આવશે આદર્શ વ્યક્તિ.
એકસો સિત્યોતેર નંબરનો પ્રશ્ન, સુપરટિંગ એજ શું છે? તો જવાબ આવશે બી, અગિયારથી ચૌદ વર્ષની ઉંમરના. એકસો ઇઠ્યોતેર નંબરનો પ્રશ્ન, પોષણની ખામી કઈ સમસ્યા કરે છે? તો જવાબ આવશે બી, વૃદ્ધિ અટકાવે છે. એકસો ઓગણએંસી નંબરનો પ્રશ્ન, ધીરજ કોના સંપર્કથી વિકસે છે? તો જવાબ આવશે બી, પ્રેમાળ લોકોના. એકસો એંસી નંબરનો પ્રશ્ન, કિશોરાવસ્થાની મુખ્ય ઓળખ કઈ છે? તો બી, ઝડપી હોર્મોનલ ફેરફાર. એકસો એક્યાસી નંબરનો પ્રશ્ન, નૈતિક વિકાસ કોના સંપર્કથી થાય છે? તો એ, નૈતિક આદર્શથી. એકસો બ્યાસી નંબરનો પ્રશ્ન, બાળકના વર્તનમાં તાત્કાલિક બદલાવ કયા કારણે થાય છે? તો જવાબ આવશે બી, ભાવનાત્મક આઘાત. એકસો ત્યાસી નંબરનો પ્રશ્ન, સરસ શિક્ષણ શું આપે છે? તો જવાબ આવશે સી, પ્રોત્સાહન. એકસો ચોર્યાસી નંબરનો પ્રશ્ન, સામાજિક વિકાસ માટે કયું મહત્વનું પરિબળ છે? તો જવાબ આવશે વાતચીત. એકસો પંચ્યાસી નંબરનો પ્રશ્ન, બાળકનું સેલ્ફ કોન્ટેક્ટ ક્યાંથી બને છે? તો જવાબ આવશે બી, લોકોના પ્રતિસાદથી. એકસો છ્યાસી નંબરનો પ્રશ્ન, અનુકરણ પ્રભાવ સૌથી વધુ ક્યાંથી વિકસે છે? તો જવાબ આવશે બી, માતા પિતા તરફથી. એકસો સિત્યાસી નંબરનો પ્રશ્ન, સ્કૂલ રીડીનેસમાં મુખ્ય શું છે? તો જવાબ આવશે બી, સામાજિક અને ભાષા કૌશલ્ય. એકસો અઠ્યાસી નંબરનો પ્રશ્ન, બાળકનું નુકસાન ક્યાં કેવી રીતે પડે છે? તો જવાબ આવશે બી, સતત દબાણથી. એકસો નેવ્યાસી નંબરનો પ્રશ્ન, શાળામાં શું વિકસાવે છે? તો જવાબ આવશે બી, સર્વાંગી વિકાસ. એકસો નેવું નંબરનો પ્રશ્ન, પરિવારમાં મતભેદો બાળકમાં શું લાવે છે? તો જવાબ આવશે બી, તણાવ. એકસો એકાણું નંબરનો પ્રશ્ન, નકારાત્મક વાતાવરણ બાળકને અસ્થિર કરે છે. એકસો બાણું નંબરનો પ્રશ્ન, પોઝિટિવ રેઇનફોર્સમેન્ટ શું સર્જે છે? તો જવાબ આવશે આત્મવિશ્વાસ. એકસો ત્રાણું નંબરનો પ્રશ્ન, કિશોરાવસ્થામાં જોખમભર્યું વર્તન ક્યાંથી વધે છે? તો જવાબ આવશે ખોટા સાથથી. એકસો ચોરાણું નંબરનો પ્રશ્ન, બાળક શું બાળક ક્યાંથી શીખે છે? તો અનુભવથી. એકસો પંચાણું નંબરનો પ્રશ્ન, માતા પિતાની પ્રશંસા શું વધારે છે? તો જવાબ આવશે બી, આત્મવિશ્વાસ. વધુ સ્વતંત્રતા આપવાથી બી, જવાબદારી વધે છે.
એકલતા કઈ વૃદ્ધિ ઘટાડે છે? તો જવાબ આવશે બી, ભાવનાત્મક. એકસો અઠ્ઠાણું નંબરનો પ્રશ્ન, નાના બાળકોમાં ભાષા મોડું આવવાનું કારણ શું છે? તો જવાબ આવશે બી, બોલનાર લોકોનો અભાવ. એકસો નવ્વાણું નંબરનો પ્રશ્ન, વિકાસમાં સૌથી મહત્વનું કારણ? તો બી, પોષણ. બસો નંબરનો પ્રશ્ન, બાળક માટે આદર્શ કોણ હોય છે? તો જવાબ આવશે બી, તેના માતા પિતા.